માળીયા હાટીના તાલુકાના 12 ગામડાની ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ રીતે 71થી 75% જેટલું મતદાન. માળીયા હાટીના તાલુકાના વડિયા, ભંડુરી, જુથળ, ખોરાસા, બાબરા ગીર, ચાંદડી સહિત 12 ગ્રામ પંચાયતોમાં આજે સવારથી જ ઉત્સાહભેર વરસતા વરસાદે લોકોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું હતું. મતદાન દરમિયાન કોઈપણ ગામડાઓમાં કોઈપણ જાતનો બનાવ બન્યો નથી. શાંતિપૂર્ણ રીતે વાતાવરણમાં ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ છે. તમામ ગામડાઓમાં બપોર સુધી મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. પીઆઈ મિતુલ પટેલ સાહેબ, મહિલા પીએસઆઈ સલમા સુમરા સાહેબ, પીએસઆઈ હિંગોળા એ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. મામલતદાર શ્રી કે કે વાળાએ તમામ બૂથ ઉપર ઝીણવટભરી દેખરેખ રાખી હતી. સરપંચ પદના 29 ઉમેદવારો અને સભ્યોના 102 ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થયું છે. ટકાવારી નીચે મુજબ છે. બાબરા ગીરમાં 75.75% મતદાન, ભંડુરીમાં 75.95% જેટલું, ચુલડીમાં 68.93%, ઝાંદડીમાં 87.18%, જુથળમાં 68.88%, વડિયામાં 76.16%, ખોરાસામાં 75.62%, દાંડેરીમાં 75.70, લાથડીમાં 72.84%, સરકડિયામાં 73.88%, શેરિયાખાણમાં 69.96%, ઝડકામાં 71.26%. આમ સરેરાશ 71થી 75% જેટલું મતદાન થયું છે. વરસતા વરસાદે લોકોએ ઉત્સાહભેર વાતાવરણમાં મતદાન કર્યું છે. લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તેણે સબસ્ક્રાઈબર કરી લેવી.